આપણે આવી ગયા છીએ માદરે વતન પર્વતપુરા. અમારું સાગનું ખેતર છે, તમે જોઈ શકો છો. પ્રકૃતિને, પર્યાવરણને બચાવવું ખૂબ જરૂરી છે. ઓક્સિજન માટે વૃક્ષો ખૂબ જરૂરી છે. તો આ મિત્રો, આજે સાગ તમે જોઈ શકો છો. આ બધા સાગ મેં જાતે, મેં અને મારી ધર્મપત્નીએ મહેનત કરીને જાતે રોપ્યા છે. લગભગ 2011ની અંદર રોપ્યા હતા. 15 વર્ષ જેટલો સમય થઈ ગયો છે, તો હજુ જોઈએ એવો વિકાસ થયો નથી. જોઈ શકો છો. તો આ શાક તમે જોઈ શકો છો. 15 વર્ષ જેટલો સમય થયો છે. કેટલા? 15 વર્ષ. તો ફર્નિચરની અંદર સાગના લાકડાનો ઉપયોગ થતો હોય છે, ખૂબ જ કિંમતી હોય છે. અને મને વૃક્ષારોપણ કરવું ખૂબ મને ગમતું હતું, એટલે મેં મારું એક ખેતર બગાડી મેં ખેતરની અંદર સાગ અને નીલગીરી કરી છે. હું પોતે પર્યાવરણ પ્રેમી છું, જે તમે આપ જોઈ શકો છો. આ સાગનું ખેતર તમે જોઈ શકો છો. આ એક સાગ વાવાઝોડાના કારણે, વરસાદના કારણે ઉખડી ગયું છે, આડું પડી ગયું છે. હવે આનો કંઈક નિકાલ કરવો પડશે. આ સાગ પણ તમે જોઈ શકો છો જે ઊભા છે તે 15 વર્ષ જેટલો સમય થઈ ગયો છે. વચમાં જે સાગ રોપ્યા હતા, વધુ વરસાદ પડવાના કારણે, પડો પડવાના કારણે જગ્યા પડી ગઈ છે. આ જમીન માતામાં સાગ રોપેલા છે. આ સાગ તમે જોઈ શકો છો. 15 વર્ષ જેટલો સમય થયો છે. મલબારી શાક છે, દેશી શાક છે. 15 વર્ષના સમયમાં આ બધા શાકનો વિકાસ આટલો થયો છે. શાકના વિકાસ માટે શું કરવું એની તમે માહિતી મને આપજો, જેથી ખબર પડે. આ શાકનો વિકાસ તમે જોઈ શકો છો. આ શાક જુઓ, આ શાકનું થડ કેટલું મજબૂત છે. આનું કારણ એ છે કે આ કિનારા પર છે. તો જે શાક કિનારા પર હોય એની હાઇટ પણ સારી આવે, એની જાડાઈ પણ વધારે આવે અને એનું પૂરતું પોષણ, પાણી અને જમીનના જે તત્વો છે, પોષક તત્વો, એ વધારે મળતા હોય છે. વચમાં તમે શાક જોશો તો એનો વિકાસ ઓછો હશે, એટલા માટે કે પાણી અને પોષક તત્વો એને થોડા ઓછા મળતા હશે. આગળ આપ જોઈ શકો છો.
આ તમામ ખેતરની અંદર સાગ કર્યા હતા, તો છેલ્લા બે પાળિયાની અંદર સાગનો વિકાસ બરાબર થયો નહીં, એની જગ્યાએ ટિશ્યુ કલ્ચર નીલગિરી કરવામાં આવી છે, જે આપ જોઈ શકો છો. ટિશ્યુ કલ્ચર નીલગિરી, આ જે નીલગિરી છે એના બે કટિંગ કરી દેવામાં આવ્યા છે. હવે ત્રીજું કટિંગ આવશે. બે કટિંગ તમે જોઈ શકો છો. બે કટિંગના અંતે નીલગિરીનો તો વિકાસ થયો છે, બે કટિંગ થઈ ગયેલા છે. બાકીના સાગ છે, બાકીને આપ નીલગિરી જોઈ શકો છો. આ જે નીલગિરી આપ જોઈ શકો છો તેના ભૂતકાળની અંદર બે કટિંગ થઈ ગયેલા છે. હજુ ત્રીજું કટિંગ આવતા વાર લાગશે. ટિશ્યુ કલ્ચર નીલગિરી છે. ટિશ્યુ કલ્ચર જે એક જ બિંબ થાય, શરૂઆતમાં એક જ પડખો થાય, એકમાંથી ત્રણ થાય, ચાર થાય. બે કટિંગ થઈ ગયેલા છે. હવે આ ત્રીજું કટિંગ આવશે. આના જે એકમાંથી અનેક ખોબડા થતા હોય છે એ તમે જોઈ શકો છો. અને રોકડિયો પાક પણ કહેવામાં આવે છે. એવરેજ 2.5-3 વર્ષે ટિશ્યુ કલ્ચર નીલગિરી તૈયાર થઈ જતી હોય છે. તમારી પાસે પણ જગ્યા હોય, જમીન હોય, જમીન પડી રહી હોય તો એ જમીનની અંદર તમે આવી ટિશ્યુ કલ્ચર નીલગિરી કરી શકો છો. મેં સાગ પણ કર્યા છે, નીલગિરી પણ કરી છે, જે આપ જોઈ શકો છો. તો મિત્રો, આ મારો સાગ અને નીલગિરીને લગતો જે આજનો વિડીયો બનાવ્યો છે એ વિડીયો તમને ગમે તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. મારી ચેનલ ગમે આપને તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બીજા મિત્રોને સબસ્ક્રાઈબ કરાવજો. આવા અવનવા વિડીયો સાથે આપણે આગલા વિડીયોમાં મળશું. જય માતાજી.